નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં ચોમાસાએ જોર પકડ્યું, એકસો સાઠ તાલુકામાં વરસાદ, વેયર ડેમ છલોછલ. ગુજરાતના તેર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા, વાવાઝોડું, ભારે વરસાદ અને વીજળી ત્રાટકી શકે. સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય, રહેણાંક મકાનોના ટ્રાન્સફર્સ માટે ભરવાપાત્ર ડ્યુટીની એંસી ટકા સુધીની રકમ માફ કરાશે. અમદાવાદમાં રવિવારે સરેરાશ પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો. પાલડી, વાસના, સરખેજ, જોધપુર સહિતના વિસ્તારમાં પોણા ઇંચ જેટલો વરસાદ પડ્યો. પૂર્વ અમદાવાદના ઓઢવ, વિરાટનગર, વટવા વિસ્તારમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. અમદાવાદમાં અત્યાર સુધીમાં પંદર પોઈન્ટ બાવન ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. યાત્રાધામ શામળાજીમાં એટીએમ કાપી પાંચ પોઈન્ટ પચાસ લાખની ચોરી. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં ચોરીની ઘટના બની. રાત્રિ દરમિયાન અર્ટિગા કારમાં આવેલા પાંચ શખ્સોએ કરી છે ચોરી. ગેસ કટરથી એટીએમ કાપી આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી ગયા. એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી ચોરીને અંજામ આપ્યો. ચોરી બાદ એટીએમમાં આગ લગાડાઈ. હથિયારો સાથે આવેલા પાંચ ચોરોએ કરી લાખોની ચોરી. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર નહોતો. ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શામળાજી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી તો એફએસએલની ટીમ બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરાશે. તો હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા.
મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે ચારેક વાગ્યા દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે.
સાબરકાંઠા જિલ્લાના સૌથી વધુ આગળ પડતા અને શિક્ષિત એવા હિંમતનગર તાલુકામાં જો ગ્રામજનોએ જો સસ્તા અનાજનું રાશન લેવું હોય તો તે લોકોએ ફરજિયાત ડુંગર ચડવો પડે છે. જાણીને નવાઈ લાગશે, પરંતુ આ વાત સાચી છે. હિંમતનગર તાલુકાના જોડ, ખાપરેટા સહિતના ગામોમાં મોબાઈલ ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળતી જ નથી અને તેને લઈને જ્યારે તે લોકોએ સસ્તા અનાજના દુકાને રાશન લેવા જવાનું થાય ત્યારે આ લોકો ઓટીપી મેળવવા માટે ડુંગર ઉપર ચડે છે. ડુંગર ઉપર ચડ્યા બાદ જ એ લોકોને કનેક્ટિવિટી મળે છે અને ઓટીપી આવે બાદમાં ઓટીપી આપીને તેઓ રાશન મેળવી શકે છે. ત્યારે હિંમતનગર તાલુકો સાબરકાંઠા જિલ્લાનો વિકસિત તાલુકો છે, તેમ છતાં હજુ સુધી હિંમતનગર તાલુકાના ગામોમાં નેટવર્કની કનેક્ટિવિટી મળતી નથી. હિંમતનગર તાલુકો જિલ્લાનો વિકસિત તાલુકો છે, ત્યારે અહીં જો આ પરિસ્થિતિ હોય તો સાબરકાંઠા જિલ્લાના છેવાડાના પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર તાલુકાની તો વાત જ કરી શકાય તેમ નથી. ત્યારે સ્થાનિક લોકો આ નેટવર્ક કનેક્ટિવિટીના પ્રોબ્લેમને કારણે ત્રાહિમામ પોકારી ગયા છે. એક તરફ ડુંગર ઉપર દીપડાનો ત્રાસ છે, આમ છતાં જો અનાજ લેવું હોય તો ફરજિયાત દીપડાના ડર વચ્ચે ડુંગર ચડવો પડી રહ્યો છે.
ખાપરેટા, મેરીટીંબા, નરોડા, જોડ, નોખી આ વિસ્તારમાં રેશન કાર્ડમાં જે કૂપન લેવાની હોય છે એના માટે પબ્લિકને જંગલમાં છેક ઉપર ચડવું પડે છે મંદિરે, ત્યારે નેટવર્કના ઇસ્યુના કારણે ત્યાં જઈ અને અંગૂઠો મારવો પડે છે. નેટવર્કને અહીંયા બહુ જ તકલીફ છે. અહીંયા જંગલી જાનવર છે, નદી નાળા છે, પાણી છે, છતાંય પબ્લિકને ચાલતા છેક ડુંગર ઉપર આવવું પડે છે અંગૂઠો મારવા માટે.
ગુજરાતમાં ચોમાસાએ જોર પકડ્યું છે. ગઈકાલે ઓગણત્રીસમી જૂનના સાંજના છ વાગ્યા સુધીમાં એકસો સાઠ તાલુકામાં વરસાદ આવ્યો છે. સૌથી વધુ કડીમાં ચાર ઇંચ વરસાદ પડ્યો હતો. નર્મદા નદી નજીકનો ગરુડેશ્વરનો વિયર ડેમ પાણીથી છલોછલ થઈ ગયો છે. આજે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના છૂટાછવાયા સ્થળોએ વાવાઝોડું, ભારે વરસાદ અને વીજળી ત્રાટકી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં નાના અને મધ્યમ વર્ગીય પરિવારો લોકોને આવાસ તબદીલીઓ માટે ભરવાપાત્ર ડ્યુટીની રકમમાં મોટી છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ કરેલા આ મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન્સ દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરપાઈ કરવા પાત્ર સો ટકા ડ્યુટીની રકમ પૈકી એંસી ટકા સુધી ડ્યુટી રકમ માફ કરીને માત્ર વીસ ટકા જેટલી ડ્યુટી વસૂલ કરવામાં આવશે. અમદાવાદમાં રવિવારે સરેરાશ પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. પશ્ચિમ અમદાવાદમાં મક્તમપુરામાં સૌથી વધુ એક ઇંચ વરસાદ પડ્યો હતો. પાલડી, વાસના, સરખેજ, જોધપુર સહિતના વિસ્તારમાં પોણા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.
પૂર્વ અમદાવાદના ઓઢવ, વિરાટનગર, વટવા વિસ્તારમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં પંદર પોઈન્ટ બાવન ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. પંદર દિવસમાં ચુમ્માળીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. શહેરમાં છેલ્લા પાંચ વર્ષમાં સરેરાશ પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ પડ્યો છે. શહેરમાં રવિવારે બે વાગ્યાથી ઝરમર વરસાદ પડવાનું શરૂ થયું હતું. બે કલાકની અંદર શહેરભરમાં સરેરાશ પોણા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડ્યો હતો. વિરાટનગરમાં સૌથી વધુ એક પોઈન્ટ બાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. અરબી સમુદ્રથી લઈ સૌરાષ્ટ્ર, દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમથી લઈને મધ્યપ્રદેશ સુધી ટ્રફ તથા છત્તીસગઢ અને ઓડિશાના ઉત્તર પશ્ચિમ કિનારા પર લો પ્રેશરને કારણે હજુ બે જુલાઈ સુધી વરસાદનું જોર યથાવત રહેવાની સંભાવના છે. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગે રાજ્યની બારથી વધુ સ્ટેટ યુનિવર્સિટીઓની science, commerce, arts, education, law સહિતની પાંચસોથી વધુ કોલેજોને માટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના એકેડેમિક કેલેન્ડરની જાહેરાત કરી દીધી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.